દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ચોવીસ માર્ચ બે હજાર પચીસ, જોઈએ આજના સમાચાર. થોડા દિવસ પહેલા, એટલે કે બે થી ત્રણ દિવસ પહેલા, અંજારમાં સાત લાખની લૂંટનો બનાવ બન્યો છે તેવા સમાચાર આવ્યા હતા, પરંતુ પોલીસે ખૂબ જ ઝીણવટભરી તપાસ કરી તો જાણવા મળ્યું કે બેંકમાં કંપનીનો કર્મચારી જે ચેક વટાવવા ગયો હતો તેણે જ આ નાટક કર્યું હતું અને હવે કર્મચારી પાસેથી એ સાત લાખ રૂપિયા રિકવર કરવામાં આવ્યા છે અને તેની ધરપકડ કરાઈ છે.
અંજારના મેઘપર બોરીચી ગામના રેલવે ગરનાળા નીચે બે બાઇક સવારે હુમલો કરીને સાત લાખ રૂપિયાની કરેલી લૂંટ કેવળ ઉપજાવી કાઢેલો ખોટો બનાવ હોવાનું સ્પષ્ટ થયું છે. પોલીસની સઘન તપાસમાં લૂંટ થયાની કેફિયત આપનાર બેન્સોના મજૂરે પોતે રાતોરાત માલદાર થવા લૂંટની ખોટી વાત ઉપજાવી કાઢી હોવાનું કબૂલ્યું છે. આરોપીએ મિત્રને સાચવવા માટે આપેલા સાત લાખ રૂપિયા પોલીસે રિકવર કરી લીધા છે. મેઘપર કુંભારડીમાં બેન્સો ધરાવતા વિરેન્દ્ર ઉર્ફે લાલો શામજી કેસરાણી, રહે સંસ્કારનગર, મેઘપર બોરીચી, મૂળ વતન નાના અંગિયા, nakhtranaએ anjar પોલીસ સ્ટેશને તેના બેન્સોના કર્મચારી પ્રવીણ ભાકાભાઈ મેરને લઈ આવીને તેની પાસે રહેલા સાત લાખ રૂપિયાની લૂંટ થઈ હોવાની જાણ કરી હતી. વિરેન્દ્રએ જણાવ્યું કે મજૂરોને નાણાં ચૂકવવા ના હોય તેણે પોતાના બેંક ખાતામાંથી રોકડા રૂપિયા કઢાવી લાવવા માટે બેન્સોમાં કામ કરતા પ્રવીણને સહી કરેલા બે સેલ્ફ ચેક આપ્યા હતા. ઇન્ડસઇન્ડ બેંકના એક ખાતામાંથી ત્રણ લાખ અને બીજા ખાતામાંથી સાત લાખ રૂપિયા ઉપાડવાના હતા. પ્રવીણ મેર બપોરે એક્ટિવા લઈને નાણાં ઉપાડવા ગયો હતો. બેંકમાંથી નાણાં વિડ્રોઅલ અંગે ફરિયાદીને ત્રણ અને ઓગણચાલીસ કલાકે ફોન પર મેસેજ મળ્યો હતો. પંદરેક મિનિટ બાદ અચાનક પ્રવીણે શેઠને ફોન કરીને જાણ કરી હતી કે બે જણા મને મારે છે, તમે ફટાફટ આવો. ફરિયાદી સ્થળ પર દોડી ગયા ત્યારે ગરનાળા વચ્ચે પ્રવીણ ઊભો હતો અને સાઈડમાં એક્ટિવા નીચે પડેલ હતી. પ્રવીણે શેઠને કહેલું કે તે એક્ટિવા લઈને આવતો હતો ત્યારે પાછળથી બાઇક પર બે જણા આવેલા. એક જણે ચાલતી બાઇકે તેને લાત મારતા તે એક્ટિવા સાથે નીચે પડી ગયેલો. ઊભો થવા જતો હતો ત્યારે તેમણે ફરી લાત મારેલી અને એક્ટિવાની ચાવી કાઢી ડિક્કી ખોલીને તેમાં પડેલા સાત લાખ રૂપિયા લઈ બેઉ નાસી ગયા હતા. ત્રણ લાખ રૂપિયા ખિસ્સામાં પડ્યા હોય બચી ગયા છે. ઘટના અંગે પોલીસે તુરંત વિરેન્દ્રની ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી. પોલીસે સીસીટીવી કેમેરાના ફૂટેજ ફેંદી નાખ્યા હતા, પરંતુ ક્યાંય તે સમયે બાઇક પર જતા બે યુવકો જોવા મળ્યા નહોતા. પોલીસે પ્રવીણને વિવિધ પ્રશ્નો પૂછવાનું શરૂ કરતા તે ગોળ ગોળ જવાબો આપતો હતો. પોલીસને પ્રવીણ ઉપરનો શક ઘેરો બન્યો હતો.
પ્રવીણે જ લૂંટનું તરકટ રચ્યું હોવાની પોલીસને ખાતરી થવા માંડી હતી. દરમિયાન પતિ લૂંટાયો હોવાનું અને પોલીસ તેની પૂછપરછ કરી રહી હોવાનું જાણીને ચિંતિત બનેલી પ્રવીણની પત્ની પડોશમાં રહેતા પ્રવીણના મિત્ર નાગપાલસિંહ વિક્રમસિંહ ચુડાસમાને લઈ પોલીસ મથકે દોડી આવી હતી. નાગપાલે પોલીસને મળીને જણાવ્યું હતું કે, સાહેબ, હું નોકરી પર હતો ત્યારે પ્રવીણે મને ફોન કરીને ગરનાળા પાસે બોલાવેલો અને નોટના બંડલ રાખવા આપેલા. આ રૂપિયા શેના છે, કેટલા છે તે અંગે મને કશું કહ્યું નહોતું. એ રૂપિયા બહાર મારી ગાડીની ડિક્કીમાં હજુ એમ જ પડ્યા છે. પોલીસે રૂપિયા મંગાવીને ગણતા પૂરેપૂરા સાત લાખ રોકડા હતા અને આમ પ્રવીણના તરકટનો સંપૂર્ણ રીતે પર્દાફાશ થઈ ગયો હતો. પ્રવીણ આ બેન્સોમાં છએક માસથી કામ કરતો હતો. માવતર સિહોરમાં છે. ગોલ્ડ લોનના હપ્તા ભરવામાં પડતી ખેંચ વચ્ચે રાતોરાત માલદાર થઈ જવાની ગણતરીએ પ્રવીણે આખો બનાવ ઉપજાવી કાઢ્યો હતો. Range I G Chirag Kordia, S P Sagar Bagmar, અંજારના ડીવાયએસપી મુકેશ ચૌધરી અને પ્રોબેશનરી આઈપીએસ વિકાસ યાદવના માર્ગદર્શનમાં Anjar police sub inspector A R Gohil, police sub inspector S G Vala, B S Chauhan સહિતનો સ્ટાફ તપાસમાં જોડાયો હતો.
ગઈકાલે સાંજની દરમિયાન anjar પોલીસ સ્ટેશનના મેઘપર બોરીચી ગામના અંડરપાસ પાસે એક ઘટના બનેલ હોય એવી પોલીસ સ્ટેશને જાણ થઈ હતી, જેમાં એક વ્યક્તિ ઉપર જે એ બાઇક એક્ટિવા ચલાવતા હતા એમના પાસે પાછળથી બે લોકો આવીને એમને બાઇક ઉપર ધક્કો મારીને, એક્ટિવાને ધક્કો મારીને એમને પાસે જે ડિક્કીમાં પૈસા હતા એ પૈસા જે છે કાઢીને લઈને નીકળી ગયા હતા એવી હકીકત જણાવેલ હતી, જેમાં સાત લાખ રૂપિયા જેટલા પૈસા હતા. આ આખી હકીકત જે જણાવેલ અને આ જે લૂંટનો બનાવની જે જાહેરાત કરેલ એના પછી probationer I P S Vikas Yadav, D Y S P Anjar અને અંજારની પોલીસ સ્ટેશનની ટીમ અને એલસીબી બધી અલગ અલગ ટીમો જે છે આમાં તપાસમાં લાગી હતી, કારણ કે બનાવ જે છે ગંભીર જાહેરાત થયેલ હતી અને પોલીસ દ્વારા આમાં તાત્કાલિક ગુનો પણ નોંધવામાં આવ્યો હતો બીએનએસની કલમ ત્રણસો નવ અને એકસો પંદર હેઠળ. પછી જ્યારે આખી તપાસ કરવામાં આવતી હતી અને જે પ્રમાણેની જાહેરાત થયેલ હતી એ પ્રમાણેની બધી અલગ અલગ એંગલ્સમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતી હતી અને સીસીટીવી ચકાસવામાં આવતા હતા, પણ જે રીતની હકીકત જે વ્યક્તિ દ્વારા, જે ભોગ બનનાર દ્વારા જણાવવામાં આવેલ હતી એ રીતની હકીકત સીસીટીવીમાં કોઈપણ હિસાબથી ફળદાયક જણાતી નથી અને એમાં જે જે વસ્તુઓ જે છે એનું કોઇન્સિડન્સ સીસીટીવી ફૂટેજ દરમિયાન કોઈ મળતું નથી હતું, એટલે જે ભોગ બનનાર હતું એ પોતે શંકાના દાયરામાં લાગતું હતું. અને પછી ઝીણવટભરી તપાસ કરતા ભોગ બનનાર જે છે એ પોતે જે છે આ આખા અંજામને એક ખોટી રીતે ઉપજાવેલ હતું અને એમાં પોતે એમને પૈસાની જરૂરિયાત હોય એના માટે અને પોતાની આર્થિક સ્થિતિ સારી રીતે થાય આ પર્સનલ બેનિફિટ માટે જે છે એના દ્વારા ભોગ બનનાર દ્વારા આખી જે સ્ટોરી ઉપજાવેલ હતી અને પછી એની વધારે તપાસ કરતા જે પૈસા હતા, જેમાં સાત લાખ રૂપિયા હતા, એ પોતે એમના મિત્રને જે છે આપી દીધેલા હતા, વગર કોઈ વસ્તુ જણાવેલ કે શેના માટે અને શા માટે આપેલ છે. પછી પોલીસ દ્વારા એમને મિત્રને પણ બોલાવવામાં આવેલ અને એમને દ્વારા જે છે જેટલા પૈસા હતા એ બધા જે છે એ પોલીસને સોંપવામાં આવેલ છે. એટલે લૂંટના જે આખી હકીકતનું જે ટોટલ સાત લાખ રૂપિયા હતા એ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને જે ભોગ બનનાર છે એ જ પોતે આરોપી નીકળેલ છે. જે ગુનો દાખલ કરવામાં આવેલ છે એના અંતર્ગત પોલીસ દ્વારા આગળની તપાસ ચાલુ છે. આ આખી બનાવને સેન્સિટિવ રીતે લઈને જે આખી ટીમ દ્વારા આમાં ઝડપથી ડિટેક્શન કરવામાં આવ્યું છે અને જે એમાં કામગીરી કરવામાં આવી છે એમાં બધાને જે છે પ્રશંસાપત્ર જિલ્લા પોલીસ દ્વારા આપવામાં આવશે.
કોણ હતા જે લઈને જતો હતો?
એ જે પૈસા હતા એ પૈસા પોતે anjar શહેરના જે માનવ સ્ક્વેર જે છે ત્યાં એક ઇન્ડસઇન્ડ બેંક આવેલો છે સામે, ત્યાંથી દસ લાખ રૂપિયા લઈને જે છે બેંકથી નીકળેલ હતો, જેમાં ત્રણ લાખ રૂપિયા એમના અલગથી સાઈડમાં રહી ગયેલ હતા અને સાત લાખ રૂપિયા જે છે એ આમને પોતાની જરૂરત માટે આજે આખી સ્ટોરી ઊભી કરવામાં આવેલ એમાં એમને મિત્રને આપેલ હતા.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.